માધાપર જુનાવાસ મહાવીરનગર ખાતે આવેલ સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે ધૂનને 17 વર્ષ પરિપૂર્ણ થતા પાટોત્સવ નિમિત્તે આજથી હનુમાનજી મહારાજના જીવન ચરિત્રની કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિશાળ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. શ્રી જલારામ દરિયાલાલ સત્સંગ મંડળ દ્વારા આયોજિત અબોલ જીવોના લાભાર્થે શ્રી હનુમાન ચાલીસા કથાનું આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે સવારે માધાપરના સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે વિશાળ વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા માધાપરના રાજમાર્ગો પર ફરી હતી અને ત્યારબાદ કથા સ્થળે સમાપન કરવામાં આવ્યું હતું. કથાના વક્તા તરીકે પૂજ્ય શાસ્ત્રી કૃષ્ણવલ્લભદાસજી સ્વામી, શ્રી સ્વામી વાત્સલ્યધામ જુનાગઢવાળા બિરાજી પોતાની સંગીતમય શૈલીમાં હનુમાન ચાલીસાની કથાનું પાન કરવામાં આવશે. મહાવીરનગર ચોક, જુનાવાસ, માધાપર ખાતે આવેલ દરિયાસ્થાન જલારામ દરિયાસ્થાન દેવ મંદિર ખાતે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ કથા છે એ તારીખ 12મીથી લઈને તારીખ 17મી સુધી ચાલશે. બપોરના 3:30 કલાકથી લઈને 6:30 કલાક સુધી હનુમાન ચાલીસાનું ગાન વ્યાસપીઠ ઉપરથી કરવામાં આવશે. ખાસ કરીને જલારામ અને દરિયાલાલ દેવની અસીમ કૃપાથી મંદિરે ચાલતા પ્રાંત ધૂનના 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. તે અવસરે 17મા પાટોત્સવ નિમિત્તે હનુમાનજીના જીવનચરિત્ર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી કથાનો વાજતે ગાજતે પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અલગ અલગ દાતાના સહયોગથી આ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વસંતભાઈ ભિંડે, મુકેશભાઈ વાઘેલા, નીતિનભાઈ ઠક્કર, ધીરજ ગોસાઈ, દિલીપભાઈ ભિંડે સહિતના લોકો આ કથાને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. આજે શણગારેલા વાહનમાં વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં કુમારિકાઓ જોડાઈ હતી અને એક અદ્ભુત હનુમાનજીના જીવન ચરિત્રનું ગાન વ્યાસપીઠ પરથી શરૂ થઈ રહ્યું છે. સ્વામીજી દ્વારા પોતાની સંગીતમય શૈલીમાં ગાન કરવામાં આવી રહ્યું છે.
વંદે માતરમ. કચ્છની આ ધીંગી ધરતી એટલે કે માધાપરના આંગણે તારીખ 12/1/2025થી લઈ 16/1/2025 સુધી જલારામ મંદિર દ્વારા આયોજિત હનુમાન ચરિત્રની 5 દિવસની આ દિવ્ય કથા, જે કથા અંતર્ગત આ મંદિરમાં છેલ્લા 17 વર્ષથી અખંડ ધૂન ચાલી રહી છે, એના ઉપલક્ષ્યની અંદર આ કથાનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંપ્રત સમયની અનેક સમસ્યાઓના સમાધાન એટલે કે હનુમાનજી મહારાજનું આદર્શ જીવન. એ આદર્શ જીવનમાંથી ઘર પરિવારનું નિર્માણ થાય, એમાંથી રાષ્ટ્રનું નિર્માણ થાય, રાજ્યનું નિર્માણ થાય. સમાજને સ્વસ્થ અને મસ્ત રાખવા માટે સાંપ્રત સમયની અંદર અનેક આધુનિક અંધશ્રદ્ધા પાછળ પડેલા એ સમાજને રિયાલિટીની લાઈફ શું કહેવાય, સમાજની અંદર માણસે કેવી રીતે જીવવું જોઈએ, વડીલો પ્રત્યેનો, પર્યાવરણ પ્રત્યેનો, સમાજ પ્રત્યેનો, દેશ પ્રત્યેનો આદર્શ ભાવ કેવો હોવો જોઈએ, એ જીવંત કોઈ હજારો વર્ષ પછી આ ધરતી ઉપર ઉદાહરણ હોય તો એ હનુમાનજી મહારાજ છે.
ભારત દેશના અનેક ગામડાઓમાં કોઈ એવું ગામ નહીં હોય જ્યાં ગામની ભાગોળે હનુમાનજીનું દેવ મંદિર, દેવાલય ન હોય. આ રાષ્ટ્ર અને રાજ્યની અંદર હનુમાનજી મહારાજની આટલી આરાધના, એની પાછળની એની રામ ભક્તિ છે. અને દાસત્વ ભક્તિના આચાર્ય એ હનુમાનજી મહારાજે સમાજ માટે જે સંદેશાઓ આપ્યા છે એ સંદેશાઓની પ્રસ્તુતિ એટલે હનુમાન ચાલીસા. હનુમાન ચાલીસાનો ગૂઢાર્થ ભરેલા જે તુલસીદાસજીનો અનુભવાત્મક જે પરિચય છે એ પરિચયને સમજવા માટે, અનુભવ કરવા માટે આપે હનુમાન ચરિત્રની કથામાં પધારવું પડે. તો આ જલારામ મંદિર દ્વારા, આ કમિટી દ્વારા આયોજિત થયેલી આ 5 દિવસની સુંદર મજાની હનુમાન ચાલીસાની કથામાં માધાપરના સમસ્ત ભગવત કથાનુરાગી ભક્તોને આ જલારામ મંદિર હાર્દિક નિમંત્રણ પાઠવે છે. આ ગામ સમાજ અને રાષ્ટ્ર માટે, દેશભક્તિ માટે કાયમને માટે અગ્રેસર રહ્યું છે, જ્યાંથી સમાજને એક નવો આદર્શ મળ્યો છે. તો આવો ભક્તો, આપણે સૌ સાથે મળી એ હનુમાનજી મહારાજની ભાવાત્મક વંદના કરી અને જલારામ મંદિરનો આ 17મો વાર્ષિક પાટોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી ઉજવવા માટે આપ સૌને ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે. અસ્તુ, જય હિન્દ, જય ગરવી ગુજરાત.